અને આ કીટ તમે બધા પ્રકારના ટ્રેક્ટરમાં લગાડી શક્યો તમારી પાસે મિની ટ્રેક્ટર હોય વડુ ટ્રેક્ટર હોય પંદર એચપી નું હોય કે હવે મારું આ ટ્રેક્ટર એ બાઉન્ડ્રી ટ્રેક્ટર બહાર જાય ને તો ડાયરેક્ટ તમને નોટિફિકેશન આવી જાય કે ભાઈ તમારું ટ્રેક્ટર હે એ જે બાઉન્ડ્રી બાંધી હતી એની બહાર હોય જો ભાઈ આપણે આમાં લાઈવ ટ્રેકિંગ નું ચાલુ કરી દીધું હે તમે જે દેખાઈ દઉં જો એન્જિન સ્ટેટસ ઓન બતા જો ભાઈ આ ટ્રેક્ટર ઓન કરી જાય હે ને જો આટણે જો આમાં આમાં ટ્રેક્ટર હાલો માંડ્યું હે રામ રામ લઈ રહ્યા ને મારી પાછળ ટ્રેક્ટર દેખાય દેશી એટલે કે મેસી આપણે આ નોર્મલ ટ્રેક્ટરને ને આ જીપીએસ કીટ વાળું સ્માર્ટ ટ્રેક્ટર કરવાના આ જીપીએસ કિટ લગાડવાથી તમને શું શું ફાયદા થાય અને ખરેખર ઉપયોગી કે નહીં આના ફીચર શું શું હે બધી જાણકારી તમને વિડીયોમાં જોવા મળીએ તો વિડીયોને અંત સુધી જોવા ના ભૂલજો ખાસ કરીને જે પોતાનું ટ્રેક્ટર ભાડે ચલાવતો હોય ને એના માટે તો બહુ જાદા ફાયદા હોય જો ભાડે ચલાવતા ને બહુ જ પ્રોબ્લેમ પડે પહેલી વાત તો જો કોઈ ડ્રાઈવર હોય ને હરામાય વાંધો જ ના હોય તમે કહો ટ્રેક તમારો ટ્રેક્ટર કે ક્યાંક ભાડે દઈ દો રેડી તો એક ખેતરમાં કામ કરી છે એના રૂપિયા તમને જડી જાય પણ એને ડ્રાઈવર ઘટ નો કોઈ ખેતરમાં જાય ત્યાં કામ કર્યા આવે પણ તમને ખબર ના એ રૂપિયા ખુદ રાખી લે અમુક વાર ડ્રાઈવર હે ને આની અંદરથી ડીઝલ ને ચોરી કરી નાખે એ તમને ના ખબર પડે હાઈન થતા વળી દહ લીટર ની કટકી કરી લે તો તમને શું ખબર પડે તો એ બધાનું સોલ્યુશન તમને આની અંદર જોવા મળીએ પ્લસમાં તમે તમારા ટ્રેક્ટર ની ચોરી થતા અટકાવી શક્યો કઈ રીતે જોતા રહ્યો આ વિડીયોમાં બોક્સની વાત કરું તો આવી રીતના તમને કંઈક બોક્સ જોવા મળી છે અને આની અંદર પાછળ જો લખ્યું મેન્યુફેક્ચરિંગ ઇન ઇન્ડિયા જો તમે જીક દેખાડી દઉં એટલે ટૂંકમાં એને ઇન્ડિયન પ્રોડક્ટ છે કોઈ ચાઇનીઝ પ્રોડક્ટ નથી અને નોર્મલ જીપીએસ નથી એ નોર્મલ જીપીએસ કરતા ઘણા બધા કામ કરી શકીએ રેડી આનું પેલા આપણે અનબોક્સિંગ કરીને દેખાડી તો આની અંદર તમને એક સ્માર્ટ કિટ જોવા મળી તમને આની અંદર ઘણા બધા પ્રકારના કેબલ ટાઈ જોવા મળીએ આની અંદર ઓલા લોક કનેક્ટર જોવા મળીએ આવું બધું જોવા મળીએ પણ ફાયદાની વાત કરીએ તો આમાં પેલો ફાયદો લખ્યો છે એક્યુરેટ એરિયા મેઝરમેન્ટ એટલે કે ધારો કે તમે કોઈ જગ્યાએ ટ્રેક્ટર કામ કરવા હાટો લઈ જાઓ અને એમાં ટૂંકમાં કેટલા વિઘાનું ખેતર છે ને એ તમને ડાયરેક્ટ લાઈવ છે ને એપ્લિકેશનની અંદર દેખાડી દે હવે એનો ફાયદો શું છે ધારો કે તમે કોઈ જગ્યા ઉપર ગયા ઉદાહરણ તરીકે એ ખેતર છે હાથ વીઘાનું અને ઓલો ભાઈ માલિક કે તમને કે ભાઈ આ તો પાંચ વીઘાનું છે એટલે ટૂંકમાં તમને બે તો ઓછા રૂપિયા જાણે તો ડાયરેક્ટ તમે એપ્લિકેશનની અંદર દેખાડી શકો ખોટી નો થામાં જો ભાઈ સાત વીઘાનું ભાયાનો બીજો ફાયદો છે લાઈવ લોકેશન ઓફ ટ્રેક્ટર એટલે કે અત્યારે તમારું આ સેકન્ડ એ તમારું ટ્રેક્ટર કઈ જગ્યા ઉપર પડ્યું હોય ને તમને લાઈવ તમે મોબાઈલ એપ્લિકેશન ની અંદર જોઈ શક્યો આ જેટલી વાત કરો ને હું તમને ડાયરેક્ટ લાઈવ ફોન માં ચાલુ કરીને દેખાડવાનો હોઉં ત્રીજો અને બહુ જોરદાર ફીચર છે જીઓ ફેન્સિંગ એલર્ટ આની અંદર શું થાય તમે તમારું ટ્રેક્ટર ને ચોરી સાથે અટકાવી શક્યો આમાં હું જો તમને ઉદાહરણ દઉં ધારો કે મારો આ ટ્રેક્ટર અહીં પડ્યું છે હવે મોબાઈલ ની અંદર તમે નકશો ખોલ્યો અને એપ્લિકેશનમાં તો ધારો કે આ ટ્રેક્ટર ની આજુબાજુનો બે કિલોમીટર નો એરિયા હે ને બાંધી લો હવે બધી દિશામાંથી હવે મારું આ ટ્રેક્ટર એ બાઉન્ડ કિલોમીટર ની બહાર જાય ને તો તમને નોટિફિકેશન આવી જાય કે ભાઈ તમારું ટ્રેક્ટર એ જે હતી એની બહાર વહી ગયો એટલે તમે તમારા ટ્રેક્ટર ને ચોરી સાથે અટકાવી શક્યો અને ડ્રાઈવર કોઈ બીજી જગ્યાએ લઈ જાય તો એ બીજા ગામમાં લઈ જાય તો તમને ડાયરેક્ટ ખબર પડી શકીએ ચોથો ફાયદો ફ્યુલ લેવલ એટલે તમારા મોબાઈલ ની અંદર તમે ઘેર બેઠા બેઠા જોઈ શકો કે અત્યારે મારી ટ્રેક્ટરની ટાંકીમાં કેટલું ડીઝલ ભર્યું હે અડધો લીટર હે લીટર હે ટાંકી ટાકી ફૂલ ટાકી હે ટૂંક ડીઝલ ચોરી ને તો એ તમને ખબર પડી જાય કારણ કે હવા તો ફૂલ કરીને અને એક જ ખેતરમાં કામ કરવાનું આટલું ડીઝલ ક્યાં ગયું ટૂંકમાં તમે હે લાઈવ મોબાઈલ ની અંદર જોઈ શક્યો કે આપણી ટાકી કેટલી હે ફૂલ હરી કે બધું તમે મોબાઈલમાં જોઈ શક્યો પાંચમો ફાયદો કે ડિજિટલ એકાઉન્ટિંગ હવે જે આપણે મોબાઈલ એપ્લિકેશન ની વાત કરીને બધો ડેટા તમે મોબાઈલ એપ્લિકેશન માં જોઈ શકો એ મોબાઈલ એપ્લિકેશન માં હે ને તમારે ખાતા બુક આવી છે રેડી હવે કોઈ પણ જગ્યાએ ભાડે કામ કરવા ગયા એનું કેટલા વિઘા માં એલું કેટલા કલાક એવું આપણે હે ઘેરાવીને બુક માં લખવું પડે ને તો એ બધું તમે તમારા મોબાઈલ ની અંદર લખી શક્યો અને મહિના દીમા કેટલું ડીઝલ ખાધું અને સર્વિસ કેટલી અને મેન્ટેનન્સ કેટલું આવ્યું ટૂંકમાં બધું હે ખાતું આ ડાયરેક્ટ મોબાઈલમાં જ લખી શક્યો અને આ કીટ તમે બધા પ્રકારના ટ્રેક્ટરમાં લગાડી શક્યો તમારી પાસે મિની ટ્રેક્ટર હોય વડું ટ્રેક્ટર હોય પંદર એચપી નું હોય કે પછી બહુ એચપી નું હોય મહિન્દ્રા હોય મેસી હોય જોન્ડિયર હોય ન્યુ હોલેન્ડ હોય બધા ટ્રેક્ટર ની અંદર આ કીટ તમારી ફિટ થઈ જાય ફિટ કરવાની વાત કરો તો આમાં ફિટ કરવામાં એવું કઈ મોટું સાયન્સ નથી આમાં ટૂંકમાં તન આવે છે એક છેડો તમારે ટાકીનું ના આવે ફ્યુલ લેવલ ઇન્ડિકેટર ઈ સેન્સર માં દેવાનો થાય બીજા બે છેડા કલ્ટરનેટર માં માં દેવાનો થાય પણ એ બધી જાણકારી તમને હે મોબાઈલમાં તમને દેવામાં આવી તમને વિડીયો કોલ કરીને બધું સમજાવે છે કે ભાઈ આ છેડો અહીંયા દો આ છેડો અહીંયા દો ભાઈ જયારે તમે કિટ ઇન્સ્ટોલ કરતા હોય ને તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું તમારે તમારા ટ્રેક્ટરની ટાંકીમાં કેટલું ડીઝલ હે ને તમારે પેલા જોઈ લેવાનું હોય રેડી કારણ કે મોબાઈલ એપ્લિકેશનમાં તમે બધું સેટઅપ કરી ને ત્યારે તમને પૂછીએ કે તમારા ટાંકીમાં કેટલું ડીઝલ હે એ પ્રમાણે તમને બધો ડેટા દેખાડીએ મેં થોડોક ડેટા હે ને મને ખબર નથી અંદર કેટલું ડીઝલ હે ને મેં થાય એમ નાખી દીધું તું જો તમને જે કાટો દેખાડી દઉં દેખાય ડીઝલનો નો કાટો ઊંચો જ રીતે હા એઠો નથી જતો નકર જો ઇમટી ઉપર ઈ ઉપર હોય અને જો આપણે કોઈ પણ જાતની ચાવી નથી ભરાવી ટ્રેક્ટર બંધ હે ને તો એવી રીતના હે તમારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે એપ્લિકેશન ની વાત કરું તો આ કીટ એપ્લિકેશન હે આમાં ટૂંકમાં તમારો ટ્રેક્ટર કેટલા વીઘામાં એલું નહીં તમે જોઈ શક્યો પ્લસમાં તમને સેટિંગ આવે તમારે વીઘામાં રાખવું હે કે રાખવું હે ધાર કે વીઘામાં ગુઠામાં એક્ટર માં તમારું મન થાય તમે રાખી શકો રેડી પ્લસમાં આમાં નમી ભાષા તમે સિલેક્ટ કરી શકો ગુજરાતી હિન્દી મરાઠી આપણે તો ગુજરાતીનું જ કામ છે રેડી આમાં અંદર કેટલા કિલોમીટર રહેલા દેખાણા ટ્રિપનું કીધું હતું ને અમે તમે આગળ દેખાડ્યું ટ્રેકિંગ એટલે તમે લાઈવ ટ્રેક કરી શકો આપણું ટ્રેક્ટર રેટા ક્યાં હે રેડી પ્લસમાં આમ ડિજિટલ એકાઉન્ટિંગ છે તમે બધો હિસાબ આની અંદર લખી શકો ભાઈ કે આમે આપણે કેટલું ડિજલ નાખ્યું આમાં કેટલીક સર્વિસ હોય કેટલું મેન્ટેનન્સ આવ્યું ધારો કે કોક ના આપણે ખેતર રાખવા ગયા હોય એ તમને ચાલુ રસ્તે ભૂટકે કે ભાઈ આપણો હિસાબ હું હોય તો તમે ડાયરેક્ટ લાઈવ ફોનની અંદર છે ને તમે દેખાડી શકો કે ભાઈ તારો આ હિસાબ છે ભાઈ તમે આપણે બધું લાઈવ ચાલુ કરીને દેખાડવાના જો દેખાડે મારી પાસે ટ્રેકર ચાલુ છે ને જો તમને દીકરી એપ દેખાડી દો જો તમે દીકરી એપ લાઈવ ચાલુ કરીને દેખાડું કૃષિ એપ કરીને આવે જો આમાં દેખાય એન્જિન ઓન હે પછી આમાં કેટલા વિઘા આવેલું દેખાડ કેટલા કિલોમીટર આવેલું હે આપણે ડાયરેક્ટ લાઈવ જોવાના હે તો લાઈવ કઈ રીતે ટ્રેક્ટર કામ કરીએ રેડી જો ભાઈ આપણે આમાં લાઈવ ટ્રેકિંગનું ચાલુ કરી દીધું હે તમે દીકરી દેખાડી દઉં જો એન્જિન સ્ટેટસ ઓન બતાવે અને અટણ જો આપણું ટ્રેક્ટર ક્યાં પડ્યો તમે તમારે ટ્રેક્ટર જવાનું હોય અમારા ઘરની બાજુમાં પડ્યું હે હવે આપણે આગળ જો જાઓ આમાં જ્યાં સીધો પટ્ટો દેખાય જો રહ્યો આ પટ્ટો એ આપણે જો આ અમારા ગાડીઓ તમને ડાયરેક્ટ મેપમાં જ દેખાડી દઉં રેડી હવે એ આપણે પટ્ટો છે ને એ પટ્ટામાં આપણે આંખવાનું હોય ટ્રેક્ટર જો આ ટ્રેક્ટર છે ને આટલા સીધા પટ્ટા માલવાનો એક્ઝામ્પલ માટે જો આપણે હેડી દેખાય હેડી સુધી આપવાના છે આપણે રેડી ટ્રેક્ટરને જ્યારે ગરમ થવા દે પછી તમે ડાયરેક્ટ ચાલુ કરીને દેખાડું જો ભાઈ ટ્રેક્ટર ચાલુ થઈ ગયું હોય અને આપણે જો આ પટ્ટી સીધા પટ્ટા લઈ જવાનું હોય ને સીધો પટ્ટો તમારે આમાં જવાનું છે રેડી જો ભાઈ વા ટ્રેક્ટર ઓની કર જાય છે ને જો આમાં આમાં એ ટ્રેક્ટર હાલો માંડ્યું છે દેખાય જો મંદ મંદ ગતિએ તમે પેલા પોઝિશન જોઈતી કઈ પોઝિશન માતો હવે શું છે જો દેખાય જો લા રસ્તામાંથી વરી પાછું આવે છે જો આપણે રિવર્સ લઈ હૈ જો તમને હરખું દેખાઈ જાય જોટણ ભાઈ ચુમા હોને એટલે હે ને ડેમો માટ આટલું જો દેખાડી હકે કારણ કે ટ્રેક્ટર ખેતરમાં જઈ ના શકે જવરી પાસે ટ્રેક્ટર આવે છે આમાં થોડું કે તમને હે ને ટાઈમ થોડું ઓછું આવે એટલે ટુકમાં થોડું ડીમ દેખા ધીરે દેખાડીએ કારણ કે થોડો ટાઈમ ડીલે લાગે ને જો આવી ગયો ટ્રેક્ટર આવી દેખાય મોબાઈલ એપ્લિકેશન માં તમે લાઈવ જોઈ શકો જો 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 ડેરે ગાડી અંદર આવી ગઈ જો વરી પાસે આપણે ઘર પાસે આવી કીધું આપણે કીધુંતું ને કે આજે આ સીતો પટ્ટો દેખાય આ જોરાકલાનો ઈ જો આરીયો પટ્ટો પાસે ટ્રેક્ટર આપણી પોઝિશન ઉપર આવી ગયો આપણે એકદમ એક્યુરેટ પોઝિશન બધી દેખાડી દે જો ત્યારે એન્જિન બંધ કરી દીધું ને તો આમાં જો એન્જિન ઓફ આવી ગયો ને આમાં એક જોરદાર રીતે તમને ફીચર દેખાડું જોઈએ ટ્રીપ હે ને માં આવો રેડી જો આપણે જી તારીખનો જૂનો ડેટા હોય ને એ આપણે જોઈ હકીએ ફોર એક્ઝામ્પલ જો અટા કયું હે આ મહિનાની આ તારીખે તારીખ કે ત્રેવી તારીખ આપણું જે ટ્રેક્ટર આવેલું હતું ધારો કે તમને સત્તર નું દેખાડો ને સિલેક્ટ ડેટ કરું તો મારું ટ્રેક્ટર કયા કયા રસ્તે કઈ કઈ રીતે આવેલું ને તમને જો બધું લાઈવ દેખાડે દેખાય લાલ પટ્ટો થઈ ગયો આ ટ્રીપ ઓન કરું ને એટલે તમને બધું લાઈવ દેખાડીએ જો ટ્રણ મારું મકાન છે અને મકાનના રસ્તે જો આવી રીતના પેલા વહી રહ્યું હતું પછી ધીરે ધીરે કયા રસ્તે ગયું આગળ ગયું પાછળ ગયું જો તમને બધું એમાં દેખાડીએ દેખાય જો હિય ડાયરેક્ટ ટૂંકમાં એક એક ચાહા એલું નહીં તમને લાઈવ દેખાડી દે ભાઈ બહુ જોરદાર છે આ વસ્તુ કારણ કે તેથી આપણું બરોબર ગામમાં ભાડે ગયું હતું તમને એ બધું રસ્તો દેખાડી કિંમત ની વાત કરું ને તમારે લેવું જોઈએ કે ના લેવું જોઈએ જો તમારે લેવું હોય તો મેં આપ્યો હોય કોલ કરી શકો તમને બધી જાણકારી દઈ દે અને કિંમત ની વાત કરું તો તમે જયારે ઓર્ડર કરી બુક કરી ત્યારે તમારે પાંચસો રૂપિયા દેવાના થાય જયારે તમારે ઘેર કુરિયર આવી જાય ને ત્યારે તમારે ચાર હજાર પાંચસો રૂપિયા દેવાના થાય એટલે આની ટોટલ કિંમત છે પાંચ હજાર રૂપિયા રેડી હવે આ લેવું જોઈએ જે ટ્રેક્ટર પોતાનું ભાડે હલાવે એના માટે તો ખાસ જરૂરી છે કારણ કે કોઈ પણ જગ્યાએ કેટલા વિઘાયેલું હે તમારું ટ્રેક્ટર ચોરી થાય બધું ને આગળ મેં બધું સોલ્યુશન જડી એટલે ટૂંક છે એના માટે તો ખુબ જરૂરી વસ્તુ છે પ્લસમાં તમારે આ કિટની અંદર રિચાર્જ કરાવવું જોઈએ રેડી આમાં છ મહિના અલગ અલગ પ્લાન આવે છે તમે ફોન કર્યો એટલે તમને બધી જાણકારી દે દે મેં કીધું આ કેવું જરૂરી છે મિત્રો આજના વિડીયો માટે જો ગમ્યો હોય તો ખારા મને કમેન્ટ કરી નાખજો રેડી અને જે ફેસબુક પેજ માં એ ફોલો કરી નાખજો યુટ્યુબ કરી નાખજો